સ્વચ્છતા સર્વેક્ષણ 2025-26 અંતર્ગત રાધે રેસિડેન્સીના બાળકો દ્વારા વિવિધ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આ કોમ્પિટિશન હેઠળ ડ્રોઈંગ કોમ્પિટિશન તેમજ ડાન્સ કોમ્પિટિશન યોજાયું હતું, જેમાં સ્વચ્છતાને લઈને વિવિધ જાગૃતિ ફેલાવવામાં આવી. આ પ્રસંગે સોસાયટીના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગતરોજ રાત્રે 8 વાગે દક્ષિણ ઝોનના વોર્ડ નંબર 19 ખાતે સ્વચ્છતા સર્વેક્ષણ 2025-26 અંતર્ગત રાધે રેસિડેન્સીમાં જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન રાધે રેસિડેન્સીના બાળકો દ્વારા સ્વચ્છતા વિષયક ડ્રોઈંગ સ્પર્ધા તેમજ ડાન્સ એક્ટિવિટી રજૂ કરવામાં આવી હતી. સાથે જ સોસાયટીના પ્રમુખ અને રહેવાસીઓની હાજરીમાં Assistant Municipal Commissioner, Ward Officer, Sub Sanitary Inspector, MPW તેમજ ડોર ટુ ડોર કચરાના સંકલન અને એજન્સીના સુપરવાઇઝર દ્વારા કચરા વિભાજન તથા સ્વચ્છતા જાળવવાની અગત્યતાની માહિતી આપવામાં આવી હતી. નાગરિકોને આઈઈસી એક્ટિવિટી દ્વારા સ્વચ્છતા અભિયાનમાં સક્રિય ભાગ લેવા માટે પ્રેરિત કરવામાં આવ્યા.
સ્વચ્છતા સર્વેક્ષણ 2025-26ની જે આઈઈસી એક્ટિવિટી ચાલી રહી છે, એ આઈઈસી એક્ટિવિટી અંતર્ગત અત્યારે જે રાધે રેસિડેન્સી ફ્લેટ છે, ત્યાં છ ટાવર છે, એની અંદર રાઉન્ડ અબાઉટ 250 ફેમિલીઝ છે, 250 ફ્લેટ્સ છે. એમના વચ્ચે અત્યારે સ્વચ્છતા સર્વેક્ષણ બાબતની સમજણ આપવામાં આવી હતી. જે સૂકો કચરો, ભીનો કચરો, એનું સેગ્રીગેશન બાબતની સમજણ આપવામાં આવી હતી. હાલમાં અત્યારે એમનો સેગ્રીગેટ કેવી રીતે કરવું એ સમજૂતી આપવામાં આવે છે. એ બાબતમાં જે અહીંના બાળકો છે, આપ જોઈ શકો છો, અત્યારે એમનું ડ્રોઈંગ કોમ્પિટિશન સ્વચ્છતા બાબતનું પણ રાખવામાં આવે છે. અત્યારે એ લોકો પણ એક્ટિવિટી કરી રહ્યા છે અને એ બાબતમાં દરેકે દરેક અહીંયા સભ્યો હાજર છે. અમે કોર્પોરેશનની ટીમ સાથે, હું આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સમીર જોશી, મારી સાથે વોર્ડ ઓફિસર, સેનિટરી ઇન્સ્પેક્ટર અને સેનિટરીની આખી ટીમ અત્યારે હાજર છે.
આજે પ્રોગ્રામ આપણે પહેલેથી નક્કી કરેલો કે પછી આજે પહેલી વખત છે આખા Vadodara ની અંદર?
નહીં, Vadodara માં કાર્યક્રમની શરૂઆત અમારા દ્વારા ગઈકાલથી થઈ ગઈ હતી. માનનીય કમિશનર સાહેબ શ્રીનો હુકમ છે કે દરેકે દરેક જગ્યાએ સ્વચ્છતા સર્વેક્ષણનું જે કામગીરી શરૂ થાય છે, તો દરેકે દરેક નાગરિકોને સ્વચ્છતા બાબતે સમજણ આપવામાં આવે, તમે રૂબરૂ મળો અને નાનામાં નાની બાબતોની એમની જે મુશ્કેલીઓ પડે છે, સફાઈ બાબતની હોય કે અન્ય કોઈ માહિતી એમને મુશ્કેલી હોય તો એમને પર્સનલી મળો અને એનું નિરાકરણ લાવવા આપણે બેસ્ટ ટુ બેસ્ટ પ્રયત્ન કરીએ. We need permanent solution. એ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી તરફથી અત્યારે સારામાં સારી પહેલ કરવામાં પણ આવેલી છે. અત્યારે IT ડિપાર્ટમેન્ટનો જે IT cell છે, એના દ્વારા રોજના દરેકે દરેક વોર્ડમાં 1000 કોલ કરવામાં આવી રહ્યા છે અને એમને પડતી મુશ્કેલીઓનું ચેકલિસ્ટ છે એ પણ એમને પૂછવામાં આવી રહ્યું છે. જે પોઝિટિવ જે એમના જે આન્સર હોય છે, તેમજ એમની જે પ્રોબ્લેમ છે એ નેગેટિવ આન્સર હોય છે, તો નેગેટિવ જે એમના આન્સર આવે છે એની પર પણ ફોકસ પૂરેપૂરું કરવામાં આવે છે. નાગરિકોને પડતી નાનામાં નાની મુશ્કેલીઓનું માઇક્રો લેવલ ઉપર એમનું સાંભળવામાં આવે છે અને એનું પરમેનન્ટ સોલ્યુશન આવે અને દરેકે દરેક બાબતમાં પોઝિટિવમાં પોઝિટિવ સોલ્યુશન આવે એ બાબતનું અત્યારે Vadodara કોર્પોરેશન અત્યારે પ્રયત્નશીલ છે.
આજે આ બીજો જ દિવસ છે આ?
ગઈકાલથી જ શરૂઆત કરી છે. ગઈકાલે અમે 35 સોસાયટીના પ્રમુખો અને આ સોસાયટીના પ્રમુખો સાથે પણ ચર્ચા કરી હતી અને એમની રાતે જ અમે 10 વાગ્યાથી મિટિંગો શરૂ કરી હતી અને એ મુજબ આજથી અમે એક્ટિવિટી સ્ટાર્ટ કરી છે. અને જે આગામી તબક્કામાં સવારે સ્કૂલોના બાળકોનું, નાગરિકો સાથે પણ અને રાત્રે પણ અમે આ રીતે સતત અમે બધા સાથે સંપર્કમાં રહેવાના છે.